અને આ તરફ મહીસાગરમાં પણ વરસાદી દ્રશ્યો સામે આવ્યા છે. મહીસાગરમાં વરસાદી દ્રશ્યો સાથે લુણાવાડામાં પણ વરસાદ વરસ્યો. ત્યારે મહીસાગર જિલ્લાના લુણાવાડામાં વરસાદ. ત્યારે ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. હાટડિયા બજાર, માંડવી બજારમાં વરસાદી પાણી ભરાયા. ત્યારે લુણાવાડા વિસ્તારમાં વરસાદી પાણી, હુસેની ચોક સહિતના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. મહીસાગર જિલ્લાના લુણાવાડામાં વરસાદી માહોલ અને આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. ત્યારે મેઘરાજા મહેરબાન થયા. હાટડિયા બજાર, માંડવી બજારમાં પણ વરસાદી પાણી ભરાયા છે.
મહીસાગર જિલ્લામાં આખા દિવસના ભર ઉકાળા બાદ સમી સાંજે વરસાદે વરસવાનું શરૂ કર્યું હતું. ત્યારે કહી શકાય કે લુણાવાડા અને લુણાવાડાના આસપાસના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં વરસાદ અત્યારે હાલ વરસી રહ્યો છે. અત્યારે હાલ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જે લુણાવાડાના જે નીચાણવાળા વિસ્તારો છે, હાટડિયા બજાર છે, હુસેની ચોક છે, માંડવી બજાર સહિતના જે નીચાણવાળા વિસ્તારો છે તે નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાયા છે. અત્યારે હાલ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે રીતે આ હાટડિયા બજારના દ્રશ્યો છે, હાટડિયા બજારમાં પણ હાલ ઢીચણસમા પાણી અહીંયા રોડ પર ફરી વળ્યા છે. ત્યારે કહી શકાય કે આખા દિવસના ભર ઉકાળા બાદ સમી સાંજે આ વરસાદ વરસતા ક્યાંક ને ક્યાંક જે શહેરીજનો છે, શહેરીજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને વાતાવરણની અંદર પણ ઠંડક પસરી છે. Hasmukh Raval, Gujarat first, Mahisagar.